મુકુમ પટેલ ના ત્યાં દર્દીને ને લાવેલા જ્યાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ છે દર્દીના ઓપરેશન બાદ દર્દી મોતને ભેટ્યા ડોક્ટર મુકુદ પટેલ દર્દીના વિઝિટમાં આવ્યા જ નથી તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં ન આવી હોવાના મૃતક રમીલાબેનના પતિના સહિત ભાણેજ ભૂરાભાઈ સાધુના આક્ષેપ આયુષ્યમાન કાર્ડમાં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડીને પ્રાઇવેટ રીતે દવા કરાવશે તો ગેરંટી લઉં તેમ ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર અમને ન્યાય આપે આવા તબીબ સામે કાયદાકીય સજા થવાની માંગ પરિવારજનોએ કરી છે રમીલાબેન કનૈયાલાલ સાધુ મારા ધર્મપત્ની છે तारीख एक चार बे हज़ार पच्चीस रोज दवाखा में दाखिल करे केस फेल था अमेर डॉक्टर ने तो डॉक्टर पर हाजर आता नहीं ते आई कोई तपास करता नहीं तकलीफ थी तकलीफ ऑपरेशन कराया करायत पहले डॉक्टर के माँ कार्ड में थे आयुष्मान काल में

થઈ રહ્યું હતું ત્યારે મામાનો ફોન પણ મારા ઉપર આવ્યો હતો તો હું આવ્યો અહીંયા હું શુક્રવારે આવ્યો હતો તો જયારે શુક્રવારે આવ્યો ત્યારે ઓપરેશનનો બીજો દિવસ એમને થયેલો હતો તો એ દિવસે અગિયાર વાગે એમને શ્વાસની તકલીફ પડતી હતી પણ શ્વાસની તકલીફ પડે કમ્પાઉન્ડરને મેં બોલાયા હતા અને કમ્પાઉન્ડર આવ્યા પછી બેને ઉભા કર્યા પછી શ્વાસની તકલીફ થોડીક સારી થઈ પણ એ વખતે રિઝલ્ટ શુક્રવારથી જ બગડી ગયેલું હતું પણ રિઝલ્ટ બગડ્યા પછી આ લોકોને અમે વારંવાર રજૂઆત કરી કમ્પાઉન્ડરને કે તમારા ડોક્ટરને બોલાવો પણ ડોક્ટર ને એ લોકો બોલાવતા નતા એટલે મિનિમમ ડોક્ટર થોડોક બગડ્યા પછી પણ ચોવીસ કલાક અમે એમની રાહ જોઈ પણ ડોક્ટર આવ્યા નતા અને શ્યામ હોસ્પિટલમાં મુકુંદભાઈ બરોબર એ આવ્યા નહોતા અને તે છતાંય અમારો કેસ એમને પેલે અમને કાર્ડમાં કીધું હતું કે તમે કાર્ડમાં અમે તમને લઈ લેશું અને ઓપરેશનમાં લઈ ગયા પછી અમને બ્રહ્મ નાખી ખોટા અને અમને એવું કીધું કે હવે આ કાર્ડમાં નહીં થાય તમારે પ્રાઇવેટ ખર્ચો કરવો પડશે તે છતાં એમને પહેલા દિવસે અમને એસી હજાર રૂપિયા ભરાયા હતા અને ટોટલી ખર્ચો અમને આજ સુધીમાં એક લાખ ને તેત્રીસ હજાર તો અમારી જોડે પહેલા લઈ જ લીધા છે અને બીજા બે લાખ રૂપિયા પણ ઓપરેશન પછી એમને એક્સ્ટ્રા માગ્યા હતા અમારી સાથે પણ એ ઓપરેશન પછી એમને આવું કેસ બન્યો એટલે અત્યારે એમને ખાનગી પેટેમાં જો પૈસા માગ્યા પણ આમાં જો અત્યારે મેં કે ભાઈ અમારું દર્દી સાજુ થાય પણ પૈસા આપશું આવી અમે નહીં મેં સાહેબ અમારો કેસ તમે બગાડ્યો છે અને આ કેસને તમે હાથે કરીને અમારું જે સાજુ માણસ અમે સાજુ માણસ આપ્યું હતું અને અમને જ્યારે છેલ્લા ત્રણ દિવસમાં અમને એમને મૃતદેહ દાખલ કરી અને અમને આ દર્દી અમને પાછું આપ્યું અને પછી અમને વારંવાર અમને છેલ્લા દિવસે કાલ સાંજ સુધી કાલે સાંજે પાંચ એક વાગે અમને ત્યાં ડોક્ટર છ વાગે આવ્યા અને છ વાગે ડોક્ટર આવ્યા પછી અમને એવું કીધું આ લોકોએ કે અંદર એસોસિએશન અમારા બધા વકીલો લડશે એમાં તમારે જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો કરો એટલું અમને પહેલા કીધું અને પછી અમને લાલચ પણ એ લોકોએ આપી કે તમે આ કેસ ના કરશો અમે તમને પચાસ હજાર રૂપિયા વર્ષે આપીએ છીએ પણ અમારે સાહેબ પચાસ હજાર રૂપિયા નથી જોતું અમારે આવા ડોક્ટરો જે અત્યારે રામનવમી કે જે આપણે રામ અયોધ્યામાં ચાલતો આવા રાવણ લોકોને અત્યારે જે આવું પાટણમાં ચાલી રહ્યું છે કેટલી જગ્યાએ આવું ચાલુ રહ્યું છે અને આવા અમારા ખોટા કિસ્સાઓ બને અમારું દર્દી એમને એટલું બે એમ અત્યારે પોસ્ટમોર્ટમ પણ ચાલુ છે અમે કાલે સાજના 7 વાગ્યાના અહીંયા લઈને પોસ્ટમોર્ટમમાં આવ્યા છીએ અમારી માંગણી એવી છે કે આવા બે આવા ડોક્ટરોને એમનું લાયસન્સ રદ થવું જોઈએ એમનું દવાખાનું બંધ થવું જોઈએ આવા ડોક્ટરોને અમે અમે બીજા ડોક્ટર પાસે સારા ડોક્ટર મૂકોલા પડે આવા ડોક્ટર માટે જોતા નહી આમનું લાયસન્સ લાયસન્સ કાયદેસરનું રદ થવું જોઈએ સાહેબ એવી અમારી માતૃભૂમિ ન્યૂઝ સાથે રમીલાબેન પરમાર રાધનપુર પાટણ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ